નમસ્કાર દર્શક મિત્રો, થોડાક સમય અગાઉ બગદાણાની બબાલના મુખ્ય આરોપી જયરાજ આહિરના જામીન થતા તેઓ ભાવનગર જેલમાંથી બહાર આવી ચૂક્યા છે. પરંતુ જયરાજ આહિરની જામીન અરજીની બે મુખ્ય વાતો બહાર આવી છે, જેનાથી હવે એ પ્રશ્નાર્થ ઊભો થાય છે કે શું જયરાજ આહિરના જામીનમાં બગદાણાના પૂર્વ પીઆઈ ડીવી ડાંગરે બનાવેલી એફઆઈઆરનો મુખ્ય ફાળો રહ્યો છે? બગદાણાની બબાલના મુખ્ય આરોપી નવનીત બાલધિયા પર જે હિંસક હુમલો થયો ત્યારબાદ નવનીત બાલધિયાએ બગદાણા પોલીસ મથકમાં એફઆઈઆર નોંધાવી હતી, પરંતુ તે વખતે ત્યાંના પૂર્વ પીઆઈ ડીવી ડાંગરે આ એફઆઈઆર નોંધવામાં પણ વાર કરી હતી. આ એફઆઈઆર તેમણે 8 કલાક મોડી નોંધી હતી. સાથે જ એફઆઈઆરમાં જયરાજ આહિરનું નામ પણ નહોતું લખવામાં આવ્યું. જયરાજ આહિરની જામીન અરજીમાં હવે વકીલો દ્વારા બે મુખ્ય દલીલો કરવામાં આવી છે. પહેલી દલીલ એ છે કે જયરાજ આહિરનું નામ એફઆઈઆરમાં નથી, એટલે કે નવનીત બાલધિયાની ફરિયાદમાં ક્યાંય અમારા નામનો ઉલ્લેખ જ નથી. બીજું, આ કેસમાં આરોપીઓની ઓળખ પરેડ પોલીસ દ્વારા કરાવવામાં જ નથી આવી, જેનાથી જયરાજ આહિરની કોઈ જ ભૂમિકા સ્પષ્ટ નથી થતી. પોલીસ અમારી ભૂમિકા સ્પષ્ટ કરવામાં નિષ્ફળ નીવડી છે, માટે અમને જામીન આપવામાં આવે. આ પ્રમુખ બે બાબતો જયરાજ આહિરના વકીલો દ્વારા મહુવાની કોર્ટમાં રજૂ કરવામાં આવી હતી. ત્યારબાદ મહુવાની કોર્ટ દ્વારા હવે જયરાજ આહિરના જામીન મંજૂર કરવામાં આવ્યા છે. તો બીજી તરફ નવનીત બાલધિયાના વકીલો દ્વારા સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટના જે જૂના ચુકાદાઓ છે તેને લઈને તેમણે પોતાની દલીલો કરી હતી. પરંતુ હવે એ વસ્તુ ફલિત થાય છે કે બગદાણાના પૂર્વ પીઆઈ ડીવી ડાંગરે જે રીતે એફઆઈઆર સાથે છેડછાડ કરી હતી તેના કારણે જયરાજ આહિરને જામીન મેળવવામાં ખૂબ સરળતા રહી છે. વાત કરીએ બગદાણાની બબાલની કે જેમાં નવનીત બાલધિયા પર ખૂબ હિંસક હુમલો થયો, ત્યારબાદ કોળી સમાજમાં ભારે આક્રોશનો માહોલ જોવા મળે છે અને કોળી સમાજ ઠેર ઠેર આવેદનપત્ર આપે છે અને કોળી સમાજ દ્વારા ત્યારબાદ આગેવાનો દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને રજૂઆત કરવામાં આવે છે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આઈપીએસ અધિકારી જયવીર ગઢવીની અધ્યક્ષતામાં એક સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમનું ગઠન કરે છે. એસઆઈટી પછી આ પછી નવનીત બાલધિયાનું નિવેદન નોંધવામાં આવે છે, જેમાં નવનીત બાલધિયા જયરાજ આહિરનું નામ લે છે અને સાથે જ એમની પાસે જે 15 જેટલા ઓડિયો અને વિડીયો પુરાવા છે તે જમા કરાવે છે અને ત્યારબાદ એસઆઈટી દ્વારા જયરાજ આહિરની ધરપકડ કરવામાં આવે છે. પરંતુ બીજી તરફ કોળી સમાજના આગેવાનો દ્વારા બગદાણાના જે પૂર્વ પીઆઈ છે ડીવી ડાંગર અને જે ડીવાયએસપી રીમા ઝાલા છે તેમની પર પ્રહારો કરવામાં આવે છે અને કોળી સમાજ દ્વારા આ બંને પોલીસ અધિકારીઓને ડિસમિસ કરવાની માંગણી પણ કરવામાં આવે છે. તો થોડાક સમય અગાઉ ભાવનગર રેન્જના આઈજી ગૌતમ પરમાર દ્વારા બગદાણાના પૂર્વ પીઆઈ ડીવી ડાંગરની સામે ખાતાકીય તપાસના આદેશ આપવામાં આવ્યા હતા. તો હવે જોવાનું એ રહે છે કે શું ખરેખર પોલીસ વિભાગ પૂર્વ પીઆઈ ડીવી ડાંગર પર એક્શન લે છે કે કેમ?
તો સમાચારોમાં અત્યારે બસ આટલું. જોતા રહો જમાવટ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.